હલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. હું જલદીપ સોરઠિયા ફરી આજે તમારી સમક્ષ ઉપસ્થિત છું ધોરણ નવ વિજ્ઞાનનું ગતિ ચેપ્ટર લઈને. આગળના પાઠની અંદર આપણે ગતિ, અંતર અને સ્થાનાંતર વિશે જાણ્યું હતું. આજે આપણે નિયમિત અને અનિયમિત ગતિ, ઝડપ અને વેગ અને પ્રવેગ વિશે જાણીશું. પણ એનાથી પહેલા જે લાલ બટન દેખાય છે એના ઉપર પેન ઠોકો, પેન્સિલ ઠોકો કે રબર ઠોકો, બસ ક્લિક થઈ જવું જોઈએ. મતલબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે જે બેલ દેખાય છે ને એના ઉપર ક્લિક કરો. શું થશે એનાથી કે અમારા વિડીયો તમારા સુધી રોજ પહોંચી જશે. ઓકે, તો ભણવાનું સ્ટાર્ટ કરીએ. નિયમિત ગતિ કોને કહેવાય? નિયમિત ગતિ, અગર તમને નિયમિત ગતિ સમજાઈ જાય તો તમે અનિયમિત ગતિની વ્યાખ્યા ખુદ બનાવી શકશો. તો જોઈએ નિયમિત ગતિની વ્યાખ્યા કંઈક આ પ્રમાણે થાય. જે પદાર્થ જે પદાર્થ સમયના ચોક્કસ ગાળામાં સમયના ચોક્કસ ગાળામાં ચોક્કસ અંતર કાપે તેને નિયમિત ગતિ કહે છે. સમયના ચોક્કસ ગાળામાં ચોક્કસ અંતર કાપે. ઉદાહરણ આપીને સમજાવું છું. ધારો કે અહીંયા તમારી ફેવરિટ ગાડી કઈ? Okay, bullet. હા, બુલેટ. ઓકે ભાઈ, તમારી? હે, થાર. ઓકે ભાઈ, એકની બુલેટ ગાડી ફેવરિટ છે, એકની થાર છે. અહીંયા કને હું લઈશ સમય. સમયનો એક ચોક્કસ ગાળો આપણે ફિક્સ કરીશું. પાંચ સેકન્ડ, દસ સેકન્ડ, પંદર સેકન્ડ અને વીસ સેકન્ડ. તો પાંચ સેકન્ડ પર બુલેટને બુલેટે કાપેલું અંતર છે માની લો કે સો મીટર, પછી છે બસો મીટર, ત્રણસો મીટર, ચારસો મીટર. એવી જ રીતે થાળે કાપેલું અંતર છે પચાસ મીટર, દોઢસો મીટર, ત્રણસો મીટર, પાંચસો મીટર. તો અગર તમે આનો અભ્યાસ કરશો તો તમને એક વસ્તુ ખબર પડશે. ચાલો, શું? તો કે અહીંયા કને બે સમય વચ્ચે કેટલો ગાળો છે? તો તમે કહેશો સાહેબ પાંચ સેકન્ડ, પાંચ સેકન્ડ. ઓકે, આ બે વચ્ચે પાંચ સેકન્ડ, આ બે વચ્ચે પાંચ સેકન્ડ. મતલબ સમયનો ગાળો છે એ ચોક્કસ છે, ફિક્સ છે. આપણે પાંચ પાંચ સેકન્ડના નાના નાના ટુકડા કર્યા. પાંચ પાંચ સેકન્ડના ગાળામાં આપણે બંને પદાર્થ એટલે કે બુલેટ અને થાળ બંનેની ગતિનું અવલોકન કરશું. તો બુલેટના બે અંતર વચ્ચેનો ગાળો કેટલો છે? તો તમે કહેશો સો મીટર. આ બે વચ્ચે તો કે સો મીટર, આ બે વચ્ચે તો કે સો મીટર. અને અહીંયા આપણે થાળ વિશે જોઈશું તો થાળમાં બે વચ્ચે ગાળો કેટલો છે? મતલબ અંતિમ અંતર અને પ્રારંભિક અંતર વચ્ચે કેટલો તફાવત છે? તો કે સો મીટર, રાઈટ? એકસો પચાસ અને ત્રણસો, આ બે વચ્ચે કેટલો ગાળો છે? એકસો પચાસ મીટર. આ બે વચ્ચે બસો મીટર. તો તમે જોઈ શકો છો, અહીં એવું આપણે કહી શકીએ કે બુલેટ છે એ નિયમિત ગતિ કરે છે. શા માટે? તો કે વ્યાખ્યા જો ફરી પાછી વ્યાખ્યા આપણે જોઈએ, જે પદાર્થ સમયના ચોક્કસ ગાળામાં, શું? સમયના ચોક્કસ ગાળામાં ચોક્કસ અંતર કાપે, સમયના ચોક્કસ ગાળામાં જે પદાર્થ ચોક્કસ અંતર કાપે તે નિયમિત ગતિ કરે છે એવું કહેવાય. તો સમયના પાંચ પાંચ સેકન્ડમાં દર પાંચ સેકન્ડે સો મીટર કાપે છે, દર પાંચ સેકન્ડે સો મીટર કાપે છે, તો બુલેટ નિયમિત ગતિ કરે છે. જ્યારે થાળ છે ક્યારેક સો મીટર, ક્યારેક પછીની પાંચ સેકન્ડમાં દોઢસો મીટર, પછીની પાંચ સેકન્ડમાં બસો મીટર. મતલબ દર પાંચ સેકન્ડે સમયના ચોક્કસ ગાળામાં ચોક્કસ અંતર નથી કાપતું. તો નિયમિત ગતિની વ્યાખ્યા મેં લખાવી, અનિયમિત ગતિની વ્યાખ્યા તમારે લખવાની છે. પડી ખબર? તો કંઈક આવી વ્યાખ્યા થાય અનિયમિત ગતિની. જે પદાર્થ સમયના ચોક્કસ ગાળામાં ચોક્કસ અંતર નથી કાપતું તેને અનિયમિત ગતિ કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળના પોઈન્ટની અંદર જશું અને એ પોઈન્ટનું નામ છે ઝડપ અને વેગ. ઓકે, કોને કહે છે ઝડપ? એક ઉદાહરણ હું તમને આપું. તમે ઘણી વખત રેસ જોઈ હશે, કારની રેસ જોઈ હશે અને છોકરાઓની પણ રેસ તમે જોઈ હશે, ઓલિમ્પિકમાં તમે જોઈ હશે. તો એક જ રેસનો જે ટ્રેક હોય છે એના ઉપર દરેક લોકો દોડે છે, દરેક લોકો એક સરખું અંતર કાપે છે. માની લો કે કોઈ પાંચસો મીટરની રેસ છે યા તો એક હજાર મીટરની રેસ છે, તો દરેક લોકો એક હજાર મીટર દોડશે, પણ કોઈક એની અંદર પહેલા નંબરે આવે છે, કોઈક એની અંદર બીજા નંબરે આવે છે, કોઈક ત્રીજા નંબરે આવે છે, કોઈ ગોલ્ડ મેડલ જીતે છે, કોઈક સિલ્વર મેડલ જીતે છે. આનું કારણ શું?
એનું કારણ અગર આપણે જાણીએ તો કે દરેક લોકો દોડે તો સરખું છે, એટલે કે અંતર તો સરખું કાપે છે, પણ કેટલા સમયમાં એ અંતર કવર કરે છે એના પ્રમાણે નક્કી થાય છે કે કોણ વિજેતા છે. મતલબ અંતરની સાથે અગર સમયને ઇન્ક્લુડ કરવામાં આવે, અંતરની સાથે અગર સમયને ઇન્ક્લુડ કરવામાં આવે તો એ ઝડપ બની જાય છે. માની લો કે એક હજાર મીટર કાપતા કોઈ એક વ્યક્તિને દસ મિનિટ લાગે છે, બીજા વ્યક્તિને સાત મિનિટ લાગે છે અને ત્રીજા વ્યક્તિને પાંચ મિનિટ લાગે છે. તો ત્રણેય વ્યક્તિ અંતર તો એક કિલોમીટર કાપે છે, એટલે કે એક હજાર મીટર કાપે છે, પરંતુ ત્રણેયને જે સમય લાગે છે એક કિલોમીટર કાપવા એ અલગ અલગ છે, એટલા માટે ત્રણેયની ઝડપ પણ અલગ અલગ હશે. તો ઝડપની આપણે વ્યાખ્યા લખીએ તો કંઈક આવી વ્યાખ્યા થાય. ઝડપ એટલે કે ઝડપ એટલે કે એકમ સમયમાં એકમ સમયમાં એકમ સમયમાં પદાર્થે કાપેલા અંતરને ઝડપ કહે છે. એટલે કે એનું સૂત્ર કંઈક આવું બને, ઝડપ બરોબર અંતર ભાગ્યા સમય, બરોબર. તો એકમ સમયમાં પદાર્થે કાપેલા અંતરને અંતર ભાગ્યા સમય, બરોબર, એને શું કહેવામાં આવે છે? ઝડપ. માની લો કે તમે પાંચ કિલોમીટર કાપ્યું, પાંચ કિલોમીટર કાપવા માટે તમને કેટલો સમય લાગે છે? તો કે તમને દસ મિનિટનો સમય લાગે છે. તો તમારી ઝડપ શું હશે? તો સૌ પ્રથમ તો આપણે એક જ એકમમાં આપણને ફેરવવા પડે, બરોબર. તો આપણે સૌ પ્રથમ અહીંયા શીખીશું આપણો એસઆઈ એકમ. તો એસઆઈ એકમ શું છે આપણો? તો કે મીટર પ્રતિ સેકન્ડ, યા તો તમે એને કિલોમીટર પ્રતિ સેકન્ડ, કિલોમીટર પ્રતિ કલાકમાં પણ દર્શાવી શકો. ઓકે, અહીંયા આપણે આપેલા છે પાંચ કિલોમીટર અને અહીંયા આપણે આપેલા છે દસ મિનિટ. તો દસ મિનિટને આપણે શેમાં ફેરવીશું? સેકન્ડમાં ફેરવીશું. અને પાંચ કિલોમીટરને આપણે શેમાં ફેરવીશું? મીટરમાં ફેરવીશું. એટલે કે પાંચ હજાર મીટર, બરોબર. દસ મિનિટ આપેલી છે, તો દસ મિનિટ એને આપણે ફેરવશું સેકન્ડમાં. તો એક સેકન્ડની અંદર આવે સાહીઠ, એટલે કે છસો છસો સેકન્ડ લાગે. ઉડાડશું આપણે મીંડા, પચાસ છેદમાં છ, હજી ઉડાડશું તો પચીસ છેદમાં ત્રણ મીટર પ્રતિ સેકન્ડ. આટલી સ્પીડ હોય એવું આપણે કહી શકીએ. તો પડી ખબર, ઝડપ મતલબ એકમ સમયમાં પદાર્થે કાપેલું અંતર. ઓકે.
હવે આપણે એના એસઆઈ એકમની ચર્ચા કરીશું. એમ તો ઝડપ કિલોમીટર પ્રતિ કલાક, મીટર પ્રતિ સેકન્ડ, ઘણા બધા એકમો છે, પણ આપણે એસઆઈ એકમની અગર વાત કરીએ તો જો મિત્રો, તમારે ક્યારેય પણ કંઈ ગોખવાનું નથી. વ્યાખ્યા બનાવો, વ્યાખ્યા ઉપરથી સૂત્ર બને અને સૂત્ર ઉપરથી શું બને? એનો એસઆઈ એકમ બને. શું બને? એસઆઈ એકમ. તો એસઆઈ એકમ કઈ રીતે બને? તો વ્યાખ્યા જો, વ્યાખ્યા ઉપરથી સૂત્ર બને. એકમ સમયમાં પદાર્થે કાપેલા અંતરને ઝડપ કહે છે. મતલબ ઝડપ બરોબર અંતર ભાગ્યા સમય. ઓકે, હવે આપણે જોઈએ અંતર શેમાં મપાય? તો કે અંતર મપાય મીટરમાં. સમય શેમાં મપાય? તો કે સમય મપાય સેકન્ડમાં. તો ઝડપનો એસઆઈ એકમ થશે મીટર છેદમાં સેકન્ડ, અથવા તો તમારે બાજુમાં લખો તો મીટર સેકન્ડની માઇનસ એક ઘાત, આવી રીતે તમે લખી શકશો. બીજો એક મહત્વની વાત અગર કરવામાં આવે તો ઝડપ છે એ અદિશ રાશિ છે. શું છે? અદિશ રાશિ. એમાં દિશાનું કોઈ મહત્વ નથી હોતું. મેં તમને આગળના પાર્ટમાં પણ કીધું હતું, અદિશ એટલે એવી રાશિ જેમની અંદર દિશાનું કોઈ મહત્વ નથી હોતું. જેમાં દિશાનું મહત્વ હોય છે તેને સદિશ રાશિ કહે છે. તો ઝડપ આપણી કેવી રાશિ છે? અદિશ રાશિ છે. કેવી રાશિ છે? ઓકે, તો આ આપણું થઈ ગયું ઝડપ. હવે આપણે જોઈશું વેગ. વેગ કોને કહેવાય? અગર તમને તફાવત પૂછાય છે, ઝડપ અને વેગનો તફાવત આપો, તો તમે આ રીતે આપી શકો. બિલકુલ એમનાથી થોડુંક વિપરીત છે. જોઈએ આપણે વેગનો તફાવત અગર આપણને આપવાનો થાય તો આપણે આવી રીતના આપી શકીએ, બરોબર? કઈ રીતે આપશું આપણે વેગનો તફાવત? ઓકે, હા, વેગ એટલે જો ઝડપ એટલે એકમ સમયમાં પદાર્થે કાપેલા અંતરને. ઓકે, તો વેગનો મતલબ થશે, વેગની વ્યાખ્યા થશે એકમ સમયમાં એકમ સમયમાં પદાર્થે કરેલા સ્થાનાંતરને પદાર્થે કરેલા સ્થાનાંતરને વેગ કહે છે. હવે અંતર અને સ્થાનાંતર તમારા માઇન્ડમાં ક્લિયર જ છે, રાઈટ? તો એકમ સમયમાં પદાર્થે કાપેલા અંતરને ઝડપ કહે છે, તો એકમ સમયમાં પદાર્થે કરેલા સ્થાનાંતરને વેગ કહે છે. સિમ્પલ. ઓકે, તો સ્થાનાંતર આપણે, સોરી, વેગનું સૂત્ર આવું બનશે: વેગ બરોબર સ્થાનાંતર છેદમાં સમય.
સ્થાનાંતર છેદમાં સમય, બરોબર? એસઆઈ એકમ એમનો પણ સેમ થશે, કારણ કે સ્થાનાંતર પણ મીટરમાં મપાય અને સમય પણ સેકન્ડમાં મપાય, એટલે આનો એકમ પણ મીટર સેકન્ડની માઇનસ એક ઘાત આવો લખી શકશો. હવે વેગની અંદર આવે છે સ્થાનાંતર. તો તમને ખબર છે સ્થાનાંતર સદિશ રાશિ છે, એટલે વેગ પણ સ્થાનાંતરથી વ્યાખ્યાયિત થાય છે. તો વેગ પણ કેવી રાશિ છે? સદિશ રાશિ છે. તો આપણે અહીંયા લખશું કે વેગ કેવી રાશિ છે? સદિશ રાશિ છે. તો અગર તમને ઝડપ અને વેગનો તફાવત પૂછાય છે તો આવી રીતના તમે મુદ્દા લખી શકો. પણ એક વખત થોડું ધ્યાનથી વિચારો, આ એક મુદ્દો છે એસઆઈ એકમનો. એસઆઈ એકમ વાળો મુદ્દો તમે ન લખી શકો. એનું શું કારણ? તો કે આમનો પણ એસઆઈ એકમ એક સરખો છે, આમનો પણ એસઆઈ એકમ એક સરખો છે. અગર એક સરખું છે તો એનો તો તફાવત ના કહેવાય ને. એટલે તફાવત પૂછાય તો આપણે આ મુદ્દો નહીં લખીએ. બાકીના કેસમાં અગર ઝડપને વ્યાખ્યાયિત કરવાનું થાય તો આપણે આવી રીતે વ્યાખ્યાયિત કરશું. અગર વેગને વ્યાખ્યાયિત કરવાનું થાય તો આવી રીતના કરશું. તો અહીં ઝડપ અને વેગને આપણે શું કરીએ છીએ? પૂરો કરીએ છીએ. હવે આપણે જોશું હવે આપણે જોશું પ્રવેગ. પ્રવેગ કોને કહે છે? તો પ્રવેગની વ્યાખ્યા આપણે લખીએ, બરોબર? પ્રવેગની વ્યાખ્યા આપણે લખીએ તો શું થશે? એકમ સમયમાં એકમ સમયમાં વેગમાં થતા ફેરફારને વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. એકમ સમયમાં વેગમાં થતા ફેરફારને. વેગ તમે દરેક લોકો જાણો છો. અગર તમે ગાડીમાં મુસાફર કરો છો, તમે બસમાં મુસાફર કરો છો, ઓચિતાનો ડ્રાઈવર બ્રેક મારે છે તો તમને આગળની તરફ ધક્કો લાગે છે. મતલબ ધક્કો લાગવાનું કારણ શું? તો કે ગાડીની અંદર પ્રવેગ ઉત્પન્ન થયો, એનો જે વેગ હતો એ ઓચિતાનો ઘટી ગયો. ગાડીની અંદર મુસાફરી કરતા હશો, જમ્પ આવે યા તો રસ્તામાં કોઈ પ્રાણી આવી જાય, કૂતરું આવી જાય, બિલાડી આવી જાય, તો ઓચિતાનો ડ્રાઈવર બ્રેક મારે છે. તો તમે માની લો કે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી ગતિ કરતા હતા અને રસ્તામાં કૂતરું આવી ગયું, તો તમે શું મારો છો? બ્રેક મારો છો. બ્રેક મારો છો એટલે તમારા વેગની અંદર શું થાય છે? ફેરફાર થાય છે. તો આ જે વેગનો ફેરફાર થાય છે, તો વેગના ફેરફાર બે હોય, યા તો વેગ ઘટે છે યા તો વેગ વધે છે. બંને ટાઈપના વેગના ફેરફાર હોય તો આ બંનેને વેગના ફેરફાર, પણ એ વેગનો ફેરફાર કેટલા સમયમાં થાય છે? યાદ રાખજો, વેગમાં ફેરફારનો દર તો ખરો, પણ એના માટે સમય કેટલો લે છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો પ્રવેગની વ્યાખ્યા કંઈક આવી થાય, એકમ સમયમાં વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. તો પ્રવેગ બરોબર તમે લખી શકો વેગમાં થતો ફેરફાર, વેગમાં થતો ફેરફાર અને છેદમાં લખી શકો તમે સમય. ઓકે, વેગમાં થતો ફેરફાર કઈ રીતે ખબર પડે? તો કે અંતિમ વેગ અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ છેદમાં સમય. અંતિમ વેગમાંથી અગર તમે પ્રારંભિક વેગ બાદ કરો અને એને ભાગ્યા તમે સમય કરો, કારણ કે સમય બહુ ઇમ્પોર્ટન્ટ છે. વેગમાં થયેલો ફેરફાર કેટલા સમયમાં થાય છે એ જાણવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો સૂત્ર પ્રમાણે અગર મારે અમને દર્શાવવું હોય તો અંતિમ વેગને કહેવાય અંતિમ વેગને કહેવાય વી, પ્રારંભિક વેગને કહેવાય યુ, સમયને કહેવાય ટી અને પ્રવેગને કહેવાય, પ્રવેગને શેના વડે દર્શાવવામાં આવે છે? એ વડે દર્શાવવામાં આવે છે. તો એમનું કંઈક સૂત્ર આવું બને, એમનું સૂત્ર કંઈક આવું બને કે એ બરોબર, એટલે કે પ્રવેગ એ બરોબર વી માઇનસ you છેદમાં ટી. વી માંથી યુ બાદ કરો અને છેદમાં ટી મૂકો એટલે તમને શું મળી જાય? શું મળી જાય? હા, પ્રવેગ મળી જાય. હવે આપણે વાત કરશું એમના એસઆઈ એકમની. તો તમને દરેક લોકોને ખબર છે, મેં તમને કીધું હતું વ્યાખ્યા પરથી સૂત્ર બને અને સૂત્ર પરથી શું બને? એસઆઈ એકમ બને. ઓકે, વેગમાં થતો ફેરફાર, ઉપર શું છે? વેગમાં થતો ફેરફાર. ઓકે, તો આ વેગમાં થતો ફેરફાર એ છે તો વેગ, તો વેગનું સૂત્ર શું? વેગનો એસઆઈ એકમ શું? તો કે વેગનો એસઆઈ એકમ છે મીટર છેદમાં સેકન્ડ. આપણે જોયું આગળ, વેગનો એસઆઈ એકમ શું છે? વેગનો એસઆઈ એકમ છે મીટર છેદમાં સેકન્ડ. ઓકે, તો વેગનો એકમ છે મીટર છેદમાં સેકન્ડ, એની નીચે પણ આવે છે સેકન્ડ. એટલે કે હવે આપણે જોશું અંશનો છેદ છે એ ક્યાં આવે? છેદમાં આવે. એટલે કે મીટર અને છેદમાં સેકન્ડની કેટલી ઘાત થઈ જાય? બે ઘાત થઈ જાય. તો આપણે એનો એસઆઈ એકમ આવી રીતના વ્યાખ્યાયિત કરી શકીએ, મીટર સેકન્ડની માઇનસ બે ઘાત. આ કોનો એકમ છે? પ્રવેગનો. પ્રવેગનો એકમ છે મીટર સેકન્ડની માઇનસ બે ઘાત. તો આ થઈ ગઈ પ્રવેગની વ્યાખ્યા, પ્રવેગનું સૂત્ર અને પ્રવેગનો એસઆઈ એકમ. પણ થોડુંક આપણે પ્રવેગી ગતિ અને પ્રતિપ્રવેગી ગતિને પણ સમજી લઈએ. તો અહીંયા આપણે લખશું પ્રવેગી ગતિ કોને કહેવાય. સિમ્પલ આજે આપણે સમજવાનું છે, અને પ્રતિપ્રવેગી કોને કહેવાય. તો સિમ્પલ ભાષામાં કહું તો વેગમાં થતો ફેરફાર એને પ્રવેગ તો કહેવાય. પણ વેગ અગર વધે છે, પેલે પાંચ મીટર સેકન્ડની સ્પીડ હતી, પછી દસ મીટર પ્રતિ સેકન્ડની સ્પીડ હતી, વેગ વધતો જ જાય છે. જેમ કે એક રોકેટ છે, જેમ જેમ હવામાં જાય છે એમ શું થાય છે? એનો વેગ વધતો જાય છે, બરોબર? જેમ એક પ્લેન છે એ જેમ જેમ ટેક ઓફ કરે છે એમ એના વેગમાં શું થાય છે? વધારો થાય છે. તો વેગમાં વધારો થતો હોય, શું થતું હોય?
વેગમાં વધારો. વેગમાં વધારો થતો હોય તો એને શું કહેવામાં આવે છે? પ્રવેગી ગતિ કહેવામાં આવે છે. પણ વેગમાં ઘટાડો થતો હોય, જેમ કે એક પ્લેન હવે લેન્ડિંગ થઈ રહ્યું છે, તો એના વેગમાં ઘટાડો કરશે, બરોબર? તમે કોઈ ગાડીની અંદર જઈ રહ્યા છો, રસ્તામાં ઓચિતાનો જમ્પ આવે છે યા તો કંઈક ટ્રાફિક આવે છે, તો શું થશે? તમારા વેગની અંદર ઘટાડો થશે. તો આ ટાઈપની ગતિને પ્રતિપ્રવેગી ગતિ કહે છે. એટલે કે પ્રતિપ્રવેગી ગતિમાં વેગમાં શું થાય છે? ઘટાડો થાય છે. તો આ હતો પ્રવેગનો કોન્સેપ્ટ. નેક્સ્ટ પાર્ટની અંદર આપણે નિયમિત વર્તુળાકાર ગતિ, ગતિના આલેખીય નિરૂપણ અને ગતિના સમીકરણો અને સમીકરણ આધારિત દાખલા ઉપર ચર્ચા કરશું. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો તમારા વિદ્યાર્થીઓ સુધી, તમારા મિત્રો સુધી, જેથી એમને પણ ઝડપ, વેગ, પ્રવેગ અને નિયમિત અને અનિયમિત ગતિનો કોન્સેપ્ટ ક્લિયર થાય. Thank you. મળીએ છીએ આગલા વિડીયોની અંદર. અને હા, અગર તમને ધોરણ નવ, દસ, અગિયાર, બારની અંદર કોઈ પણ ચેપ્ટરની અંદર ડાઉટ છે, ગણિત, વિજ્ઞાનના કોઈ પણ, તો તમે કોમેન્ટ બોક્સની અંદર લખો, તો નેક્સ્ટ વિડીયો હું એમના વિશે બનાવીશ. ધોરણ નવ દસની અંદર તમે ગણિત અને વિજ્ઞાનના કોઈ પણ ડાઉટ વિશે કહી શકો છો. અગિયાર બારમાં સ્ટેટ્સ, ઇકોનોમિક્સ અને ભૂગોળ, એમના કોઈ પણ ડાઉટ વિશે તમે કોમેન્ટમાં લખી શકો છો, તો નેક્સ્ટ વિડીયો એમના વિશે બનાવીશ. Thank you.